ઉપર બેઠો ક્યાર બને હાલત રોકી નાખી. ऐसा થોડી હોતા હે મેરી જાન. અણ ધીંગાણું જાય ધણ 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 ધણ. તો કેમ છો મારા કલેજા? આપણા બ્લોગમાં ફરીવાર તમારું સ્વાગત કરીએ છીએ. આવી ગયા હતા પાછા ઘરે અને નહીં ધોઈને કમ્પ્લીટ થઈ ગયા હતા અમે. બપા આવે એટલે ચા પાણી બનાવે અને ચા બા પીવી. હવે 6 વાગ્યા છે, ફાઇનલ 6 વાગ્યા. બ્લોગ કીધું સ્ટાર્ટ કર્યું અને આ બે બાઘા છૂટી બોલાવો ઘરમાં. આ તમે જો, અણ ધીંગાણું જાય ધણ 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 ધણ. વાહ ભાઈ વાહ, હા, અણ ધીંગાણું જામ્યું. તો એ બે ભલે બાદશાહ એમને પાછું ગયો કે અમે બપા આવે એટલે ચા બનાવી, કારણ કે મારા બપ્પાની જાય બીજા કારખાને, અમે જાય બીજા કારખાને. તો અમે આવે પછી ચા બા બનાવી. તો હમણાં આ બે બાતતા હતા ને અત્યારે તમે જુઓ, અત્યારે ભેગા ફ્રી ફાયર તમે આમાં શું શું છે કે હમણાં બે બાતતા હતા હજી. અને આ જો આપણા ઘરનો મોસ્ટ વોન્ટેડ એન્ડ એરિસો શેનો જોરદાર દૂધ થેલી લઈને અને ગાંઠિયા લઈને એ થઈ ગયા બહાર હાથ પગ ધોવા અને ચા બનાવે એટલે ચા પી, બીજું શું કરી તાર. તો ચા બાદ બનતો હતો ને એટલામાં તો મને એમ થયું કે થોડુંક ખાઈ લઉં, તો વાટકો લઈને બે ગયા ખાવા અને શાક હતું રીંગણા બટાકાનું, કરી દીધું ખાવાનું ચાલુ. તો એટલી વેરામાં ચા બની ગયો ને ચા ને બિસ્કીટ ખાઈ પીને થઈ ગયા કમ્પ્લેટ. ને આ ભાઈ રેલ જોતા જોતા ક્યાંક મનમાં વિચાર કર્યા. તો ચા બા પીને નીકળ્યા બહાર અને આ ભાઈ તો નખરાનો પાન ને રોજ ખરા કેમેરો સામું જેવું કરે. તો આ બધા બેઠા બેઠા કંઈક મનમાં, આ ભાઈ મનમાં વિચાર કરે અને આ બે જોવે છે મોબાઈલ અને આપણે તો રખડીને બ્લોગ બનાવી. તો એક બેઠો અહીંયા અને આ બે ફાંકા મારે અને ક્યાર બા ઉપર બેઠો, ક્યાર બને હાલત રોકી નાખી. ऐसा થોડી હોતા હે મેરી જાન. લો, અને હું અહીંયા બેઠો.